રાજકોટ મુસ્લિમ સમાજ માટે મૈયતને ગુસ્લ આપવા હેતુ પ્રથમ વાનનું લોકાર્પણ કરાયું. રાજકોટના રેલનગર વિસ્તારમાં સુભાષચંદ્ર ટાઉનશીપ પાસે મુસ્લિમ સમાજ માટે મૈયતને ગુસ્લ આપવા ગુસ્લ વાનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ગુસ્લ વાન રાજકોટ શહેરના તમામ વિસ્તારોમાં આસાનીથી પાર્ક કરી શકાય છે. તેમજ આ ગુસ્લ વાન કફન kit, hand shower, hydraulic platform, ઠંડુ અને ગરમ પાણીની સુવિધાઓથી સજ્જ છે, જેને કારણે હવે મૈયતને ગુસ્લ આપવું સરળ બની રહેશે. આ ગુસ્લ વાનની વ્યવસ્થા હાલ પૂરતી ફક્ત રાજકોટ શહેર માટે જ કરવામાં આવી છે. રાજકોટ મુસ્લિમ સમાજમાં મૈયતની દફનવિધિ પહેલાં ગુસ્લ આપવામાં આવે છે, એટલે કે નવડાવવામાં આવે છે. મૈયતને પાક સાફ કરવાની પ્રક્રિયાને ગુસ્લ કહેવામાં આવે છે. આ પ્રક્રિયા મોટા ભાગે મકાનોમાં થતી હોય છે, પરંતુ કેટલાક કિસ્સાઓમાં મકાનો નાના હોવાને કારણે અને એપાર્ટમેન્ટમાં રહેતા લોકો માટે ચિંતાનો વિષય બનતો હોય છે. તેમાં પણ ખાસ મહિલાઓની મૈયતને ગુસ્લ આપવા માટે પણ મૂંઝવણ રહેતી હોય છે, ત્યારે ગુસ્લ વાનની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ગુસ્લ વાન માટે માર્ચ મહિનામાં રેલનગરના આગેવાનો દ્વારા એક કમિટી બનાવવામાં આવી હતી, જેમાં શહેરમાં સૌ પ્રથમ પહેલી ગુસ્લ વાનની વ્યવસ્થા કરવાનું નક્કી કરવામાં આવ્યું અને તેનું નામ આખીરત કી કમાઈ રાખવામાં આવ્યું હતું. આ કાર્ય માટે કમિટીના પ્રમુખ હાજી ઇમ્તિયાઝભાઈ ઇસ્માઇલભાઈ બેલીમ ઉર્ફે રાજુભાઈ એ કે બેકરીવાળાની આગેવાનીમાં ટીમના આયોજકો જહેમત ઉઠાવી રહ્યા છે.
આ જે છે એ ગુસલવાન છે. આ ગુસલવાનનું આયોજન અમારી રેલનગર કમિટી રમઝાન મહિનામાં એનું આયોજન કર્યું. અમારી એક કમિટીના બધા આગેવાનો બેઠા કે ભાઈ, અમે એક આણંદમાં, અમદાવાદમાં અને ભાવનગરમાં એક મીડિયાના માધ્યમથી video જોયો હતો, એનાથી અમે પ્રેરણા લીધી અને અમારા જે પ્રમુખ છે હાજી ઇમ્તિયાઝભાઈ, એને અમારા કમિટીના બધાયના આગેવાનોને બોલાવ્યા કે આપણે રાજકોટમાં પણ આવી ગુસલવાન ચાલુ કરી. તો તેના માટે એક કમિટી બનાવવામાં આવી. એ કમિટીનું નામ આખીરત કી કમાઈ રાખવામાં આવ્યું. એ જે આયોજન થયું ગુસલવાનનું, ત્યારે અમે બેઠક કરી કે ભાઈ, આનો અંદાજિત ખર્ચો છે એ ચૌદ લાખ રૂપિયા જેવો છે. તો સૌથી પહેલાં અમારા કમિટીએ જ ફાળો કાઢ્યો ને એક જ દિવસમાં જ્યારે મિટિંગ કરી ત્યારે પાંચ લાખ રૂપિયા જેવો અંદાજિત ફાળો થયો. તે સિવાય રાજકોટના તમામ મસ્જિદો જે છે એમાંથી અમને સહયોગ મળ્યો, રાજકોટ મુસ્લિમ સમાજમાંથી પણ સહયોગ મળ્યો. અને આ જે ગુસલવાન છે એમાં હાઇડ્રોલિક પ્લેટફોર્મ, હેન્ડ શાવર, ઠંડુ અને ગરમ પાણી, કફન કીટ, એ તમામ સુવિધાઓથી આ ગાડી સજ્જ છે. આ ગુસલવાન છે એમાં અમે એક હેલ્પલાઇન નંબર જાહેર કરેલો છે. એ હેલ્પલાઇન નંબર ઉપર કોઈ પણ ઘરે મયત થઈ ગયું હોય અને અમને ફોન કરશે તો આ ગાડી અમારી અહીંયા ગુસલ દેવા માટે પહોંચી જશે.
વિગતમાં એવું છે કે ઇસ્લામ ધર્મમાં જ્યારે કોઈનું મયત થઈ જાય છે કે ગુજરી જાય છે કહેવાય આપણે, એ ગુજરી જાય છે ત્યારે ઇસ્લામી તરીકા પ્રમાણે એને ગુસલ દેવાનું હોય છે, નવડાવવાના હોય છે મયતને. તો હાલ rajkot city માં આ મોંઘવારીમાં ઘણા પરિવાર નાના મકાનોમાં રહેતા હોય છે, એપાર્ટમેન્ટમાં રહેતા હોય છે. એ જગ્યાએ આ એક ચિંતાનો વિષય બનતો હોય છે અને અમે રેલનગરમાં તો આ જોયું જ છે કે આ ગુસલ દેવું એ ચિંતાનો વિષય છે. ક્યારેક પાર્કિંગમાં દેવું પડે છે, કોઈ નાના ઘરોમાં છે એ ગુસલ દેવાની વ્યવસ્થા નથી હોતી. એને ધ્યાનમાં રાખીને આ એક અમે ગુસલવાન કાઢી. આ જે ગુસલવાન છે એ કાઠિયાવાડમાં અને રાજકોટમાં પહેલી ગુસલવાન છે.